નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Pavi Jetpur પંથકમાં ડાંગરના પાકને કમોસમી વરસાદથી મોટું નુકસાન થયું. કિસાનોની સરકાર પાસે મદદની માંગ છે. હવામાન વિભાગની આગાહી સાચી ઠરતા છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતો પર આભ તૂટી પડ્યું છે. બે ત્રણ દિવસથી વાદળછાયા વાતાવરણ વચ્ચે કમોસમી વરસાદ વરસતા ખેતરોમાં તૈયાર ઉભેલા અને કાપણી કરેલા ડાંગર અને કપાસ સહિતના પાકને મોટા પાયે નુકસાન થયું છે. ખાસ કરીને પાવીજેતપુર પંથકમાં ડાંગરના પાકને મોટું નુકસાન થતા કિસાનો ચિંતિત બન્યા છે અને તાત્કાલિક સરકારી સહાયની માંગ કરી રહ્યા છે. છોટાઉદેપુર, કવાંટ, નસવાડી, પાવીજેતપુર, બોડેલી અને સંખેડા સહિત જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ઝરમરથી લઈને ધોધમાર વરસાદ વરસ્યો છે. આ વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, પરંતુ ખેડૂતોના સપના ધોવાઈ ગયા છે. ખેડૂતોએ ઊંચા ભાવે ખાતર અને બિયારણ ખરીદી સારા પાકની આશા રાખી હતી અને પાક પણ સારો થયો હતો, પરંતુ કમોસમી વરસાદે તેમની મહેનત પર પાણી ફેરવી દીધું છે. પાવીજેતપુર, તેની આસપાસના વિસ્તારો સિથોલ, સિહોદ, લોઠણ, રાસલી અને પાલિયા વગેરેમાં ડાંગરના પાકને સૌથી વધુ ફટકો પડ્યો છે.
કારણ કે અમારે આ ડોંગેર પોણીમાં બુરાઈ ગઈ, ત્રણ દિવસથી આ પોણીમાં બુરાઈ ગઈ, અમને ઉગી ગઈ. આ ડોંગેર અમારે ખાવાનું ઝેર બરોબર સાહેબ, અમારે ખાવાનું છે. તમે કંઈક કરતા હોય તો સારું. આટલું અમા અમારી વિનંતી છે ખેડૂતોની, બરાબર.
તમને કોઈ વહીવટી તંત્ર તરફથી કોઈ મતલબમાં અહીંયા જોવા આવ્યા?
કોઈ નહીં આવ્યા સાહેબ, કોઈ નહીં જોવા આવ્યા. અહીંયા જોવા જ કોઈ આવે ધારાસભ્યની, તાલુકા પ્રમુખની કે કોઈ નહીં અહીં અહીંયા આવ્યા.
તમે કેટલા દિવસથી આ પાણીમાં ડૂબેલી છે ડાંગર?
ત્રણ દિવસથી આ ડૂબી ગઈ છે ડોંગેર, અમને પોયા કાઢી દીધા.
આખા ગામમાં આ સ્થિતિ છે.
આખા ગામમાં આવશે. આ બધા લોકો પોણીમાંથી બહાર જ કાઢીને શેરા પર મૂકે છે બધી ડાંગેરો.
ડાંગર ઉગી ગઈ?
ઉગી ગઈ, પોયા મેલ દીધા.
શું નામ તમારું?
રાઠવા વિઠ્ઠલભાઈ કરશનભાઈ.